પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ સાથે કરી ટેલિફોનિક વાતચીત. નવા વર્ષની પાઠવી શુભેચ્છાઓ. બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી વધુ મજબૂત કરવા મુદ્દે બંને નેતાઓએ કરી ચર્ચા. તો આતંકવાદ મુદ્દે લડતને આપ્યું સમર્થન. આર્થિક મોરચે સારા સમાચાર. વૈશ્વિક પડકારો વચ્ચે ચાલુ વર્ષમાં જીડીપી વૃદ્ધિ દર સાત પોઈન્ટ ચાર ટકા રહેવાનું અનુમાન. સેવા ક્ષેત્રમાં નવ પોઈન્ટ નવ ટકાના મજબૂત ગ્રોથનો અંદાજ. ઉત્પાદન અને બાંધકામ ક્ષેત્રે વિકાસની આગેકૂચ રહેશે જારી. આંક અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયે જાહેર કર્યા આંકડા. છત્તીસગઢના સુકમા જિલ્લામાં સુરક્ષા દળોને મળી મહત્વની સફળતા. સાત મહિલાઓ સહિત છવ્વીસ કટ્ટર સક્રિય નક્સલવાદીઓએ કર્યું આત્મસમર્પણ. તેર નક્સલવાદીઓ પર હતું પાસઠ લાખનું ઇનામ. નક્સલવાદીઓને મુખ્ય પ્રવાહમાં જોડી સરકારની પુનર્નિવાસ નીતિનો અપાશે લાભ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં આવતીકાલથી અગિયારમી જાન્યુઆરી સુધી સ્વાભિમાન પર્વની ઉજવણી. બોતેર કલાકના અખંડ ઓમકાર નાદનું આયોજન. ત્રણ હજાર ડ્રોનનો મેગા શો અને એકસો આઠ અશ્વોની શૌર્ય યાત્રા બનશે આકર્ષણનું કેન્દ્ર. પીએમ મોદી પણ થશે સહભાગી. ચાર મહાનગરોમાં દોડાવાશે ચાર વિશેષ ટ્રેનો. ગાંધીનગરમાં ટાઇફોઇડ રોગચાળાની સ્થિતિમાં રાહત. ઘટતા કેસો વચ્ચે મનપા દ્વારા રાઉન્ડ the clock સર્વેલન્સની કામગીરી ચાલુ. પાણીજન્ય રોગોને અટકાવવા સુરત મનપાની પણ સખત કાર્યવાહી. ભરૂચમાંથી ખોટા દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાના કૌભાંડનો પર્દાફાશ. યુકેના ત્રણ અને કેનેડાના એક એનઆરઆઈ આરોપી સામે પાલેજ પોલીસ મથકમાં નોંધાયો ગુનો. વિદેશ જવાની લાલચે લગ્નની ખોટી માહિતી રજૂ કરી તોતિંગ રકમ વસૂલતી હોવાનો તપાસ દરમિયાન ખુલાસો. જી રામજી યોજના અંતર્ગત દેશમાં નવા યુગની થશે શરૂઆત. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, સ્થાનિક કક્ષાએ ગામોનો થશે સર્વાંગી વિકાસ. તો ગ્રામજનોની ભાગીદારી વધારતી યોજના પર નાગરિકોએ વ્યક્ત કરી ખુશી. પાટણ, કચ્છ, બનાસકાંઠા, અમરેલી અને વડોદરા સહિતના જિલ્લાઓમાં સ્ટેટ હાઈવેના રસ્તા કરાશે પહોળા. સેન્ટ્રલ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડમાંથી રાજ્યના એકતાલીસ કામોને મળી મંજૂરી. લોજિસ્ટિક્સ પરિવહન બનશે ઝડપી. રાજ્યમાં ઠંડીનો ચમકારો. નવ ડિગ્રી સાથે નલિયા અને અમરેલી સૌથી ઠંડા શહેરો. આગામી ત્રણ દિવસ બાદ ઠંડીનું જોર ઘટવાનું હવામાન વિભાગનું અનુમાન. તો ઉત્તર ભારતમાં ઠંડીનો કેર યથાવત. પંજાબ, હરિયાણા, પૂર્વ મધ્યપ્રદેશ, ઝારખંડમાં શીતલહેરની આગાહી.